જય હિન્દ મિત્રો. આપણે જેમ કહીએ ને કે વિશ્વ જેમ પ્રગતિ કરી રહ્યું છે તેમ લોકો પણ રોગોમાં પ્રગતિ કરી રહ્યા છે. નવા નવા ડિસીઝો તમને અવારનવાર સાંભળવા મળશે. તો VATSALYAM SAMACHAR દ્વારા રોગો પહેલાં તેના લક્ષણો થી આપણે પરખીએ એ માટે જ નવું એક કેમ્પેન ચાલુ કર્યું છે, ડૉક્ટર સાથે tocshow. તો આજે એક મોટામાં મોટો સબ્જેક્ટ એ છે ઇન્ફિનિટી, મતલબ કે વંધ્યત્વ. તો વંધ્યત્વ શું છે ને એ બાબતે આજે આપણે ચર્ચા કરશું. મારી સાથે છે માસૂમ હોસ્પિટલ મોરબીના ખ્યાતનામ ડૉક્ટર હીનાબેન મોરી. બેન, પહેલાં આપની વિશે જણાવશો, આપે સર્જિકલ ક્યાંથી કર્યું અને ક્યારથી પ્રેક્ટિસ કરી રહ્યા છો?
નમસ્કાર, હું ડૉક્ટર હિના મોરી, હું ગાયનેકોલોજિસ્ટ છું. મેં એમબીબીએસ બીજે મેડિકલ કોલેજ અમદાવાદથી પાસ કરેલું છે અને એમએસ ગાયનેક પણ Ahmedabad L G hospital, V S hospital સંલગ્ન સાથે પાસ કરેલું છે. હું લગભગ બે હજાર નવમાં પાસ થયેલ છું, એટલે કે મને પંદર વર્ષનો ગાયનેકનો એક્સપિરિયન્સ છે. પહેલાં મારી કેરિયર મેં રાજકોટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ચાલુ કરેલી. ત્યારબાદ હું મોરબીમાં લગભગ છેલ્લા બાર વર્ષથી પ્રાઇવેટ પ્રેક્ટિસ તરીકે કામ કરું છું અને આ માસૂમ હોસ્પિટલમાં હું છેલ્લા દસ વર્ષથી મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું.
મેડમ, જોઈએ તો હમણાં ઘણા સમયથી કેમ કે આઈવીએફ સેન્ટરો મોટો જુવાળ ઊભો થતો રહ્યો છે, તો ખરેખર એનું મોટું કારણ જે છે ઇન્ફિનિટી, મતલબ વંધ્યત્વ, તો એ શું છે પહેલાં તો?
INFERTILITY એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો વંધ્યત્વ. વંધ્યત્વની આમ જોઈએ તો એને એવું કહી શકાય કે કોઈ પણ કપલ જ્યારે જો એમની ઉંમર પાંત્રીસ વર્ષ કરતાં ઓછી હોય તો નવથી બાર મહિના અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ કરે, એટલે કે કોઈ પણ જાતના પ્રોટેક્શન વગર રિલેશન રાખે અને એમ છતાં જો એમને બાળક રહેવામાં તકલીફ પડે તો એને આપણે INFERTILITY કહીએ. તેવી જ રીતે જો એમની ઉંમર પાંત્રીસ વર્ષથી વધારે હોય તો આપણે થોડુંક વહેલું એનું સારવારને એની પેલી કરવી પડે. જો તો આપણે છ જ મહિનાનો ડ્યુરેશન કરવો પડે કે છ મહિના સુધી એ લોકો ટ્રાય કરે અને એમને સક્સેસ ના મળે તો એમને INFERTILITY કહી શકાય. INFERTILITY બે પ્રકારની હોઈ શકે, પ્રાઇમરી ને સેકન્ડરી. પ્રાઇમરી એટલે કે જેમને ક્યારેય પણ બાળક રહ્યું જ નથી, એટલે કોઈ પણ કન્ડિશન્સમાં ક્યાં કોઈ એબોર્શન પણ નથી થયું કે ક્યારેય એ લોકોને પ્રેગ્નન્સી રહી જ નથી. સેકન્ડરી INFERTILITY એટલે ક્યારેક એમને પ્રેગ્નન્સી રહી છે, કદાચ આગળ પહેલું બાળક હોય અને બીજું બાળક રહેવામાં તકલીફ પડતી હોય, અથવા તો આગળ એક કે બે વાર પ્રેગ્નન્સી રહી હોય અને એબોર્શન થયું હોય અને પછી એમને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડતી હોય.
જનરલી infertility છે એટલે કપલ્સને કઈ પ્રકારની તકલીફો પડતી હોય છે?
એટલે આમ ઘણી બધી પ્રકારની તકલીફો હોય. આમના કારણો જોવા જઈએ તો ઘણા બધા કારણો આવે. એમાં બે પાર્ટમાં આપણે ડિવાઈડ કરી શકીએ, મેલ પાર્ટનર અને ફિમેલ પાર્ટનર. એટલે ઇન્સિડન્સ જોઈએ તો ત્રીસ ટકા કારણોમાં ખાલી ફિમેલ પાર્ટનર આવે, ત્રીસ ટકા કારણોમાં ખાલી મેલ પાર્ટનર આવે, ત્રીસ ટકામાં મેલ ફિમેલ બંને પાર્ટનર આવે અને વીસ ટકા એવા કેસીસ છે કે જેમાં કોઈ પણ પ્રકારના કારણો જોવા મળતા નથી. હવે બેઝિકલી જો પહેલાં આપણે ઇન્ફર્ટિલિટીને સમજવું હોય તો પહેલાં આપણે એની થોડીક ફિઝિયોલોજી જાણવી પડે કે બાળક રહેવાની ખરેખર પ્રોસેસ શું હોય. એ જો આપણને બેઝિક ખબર હોય તો આપણે એના કારણોને એના વિશે ચર્ચા કરી શકીએ.
તો જનરલી તમે જે વાત કરી એ પ્રમાણે બાળક રહેવાની જે સંભાવના હોય તો એનો પીરિયડ ટાઈમ શું ખરેખર હોય?
હા, એટલે એના માટે થઈને આપણે આખી મેન્સ્ટ્રુઅલ સાયકલ છે ફિમેલની એ સમજવી પડે. જનરલી જે ફિમેલને અઠ્યાવીસથી ત્રીસ દિવસની મેન્સ્ટ્રુઅલ સાયકલ હોય એને દસમાંથી વીસમા દિવસની વચ્ચે પ્રેગ્નન્સી રહેવાની શક્યતાઓ સૌથી વધારે હોય. તો આવું શું કામ છે એ જોવા માટે આપણે થોડુંક ઓવ્યુલેશન સ્ટડી સમજવું પડે કે ઓવ્યુલેશન સ્ટડી એટલે કે શું, કે બીજ બનવાનો પીરિયડ કયો હોય. જનરલી કેવું હોય કે જે માસિક આવે એ આપણે માસિકનો પહેલો દિવસ ગણીએ. ત્રીજા ચોથા દિવસથી અમુક બીજ દરેક સ્ત્રીને કુદરતી રીતે જ્યારે જન્મે ત્યારે બીજનો જથ્થો મળેલો હોય છે. એ જ્યારે પરિપક્વ થાય એટલે કે ચૌદ પંદર વર્ષની ઉંમરની થાય એટલે એમાં એને માસિક સ્ત્રાવ ચાલુ થાય. એટલે શું થાય કે દર મહિને બીજા ત્રીજા દિવસથી એને એક બીજ અથવા તો એગ કહીએ કે ઈંડું કહીએ, સાદી ભાષામાં અમે બીજ કહીએ, તો બીજ છે એ મોટું થવાનું ચાલુ થાય અને બાર તેર ચૌદ પંદર આ દિવસોમાં એની મેક્સિમમ સાઇઝ એટલે કે ઓગણીસ કે વીસ એમએમ સુધી પહોંચે અને એ બીજ છૂટું પડે. છૂટું પડે પછી જો એ દરમિયાન રિલેશન થાય અને સ્ત્રી બીજ ને પુરુષ બીજ બે ભેગું થાય તો પ્રેગ્નન્સી રહે, અને જો એ દરમિયાન સ્ત્રી બીજ કે પુરુષ બીજ ભેગું ન થાય તો પાછું ચૌદ દિવસ પછી માસિક આવે. આ નોર્મલ ફિઝિયોલોજી કહેવાય. હવે જ્યારે બીજ છૂટું પડે એ દિવસ આપણે જોયો કે બાર તેર ચૌદ પંદર દસ, એટલે બે દિવસ આગળ ને બે દિવસ પાછળ, કોઈનો આમ ફિક્સ ડે આપણે ના કહી શકીએ. એટલે આપણે એક રેન્જ રાખી છે કે દસમાંથી વીસમા દિવસ સુધી પ્રેગ્નન્સી રહેવાની શક્યતાઓ સૌથી વધારે હોય. એટલે એ દિવસોમાં જો શારીરિક સંબંધ રહે તો પ્રેગ્નન્સી રહેવાની, બાળક રહેવાની સંભાવનાઓ સૌથી વધારે હોય છે.
ઓકે, વંધ્યત્વના મુખ્ય કારણો શું?
મુખ્ય કારણો જોઈએ તો હવે આપણે જોઈએ કે ભાઈ આપણે ગર્ભાશયનું પહેલાં એનેટોમી સમજીએ. તો આ ગર્ભાશય છે. ગર્ભાશયમાં આ ગર્ભાશયમાં ત્રણ લેયર હોય. અંદર હોય એને એન્ડોમેટ્રિયમ એટલે અંદરની દિવાલ કહેવાય, આ મસ્ક્યુલર લેયર એટલે માયોમેટ્રિયમ કહેવાય અને આ બહારની દિવાલ કહેવાય. પ્લસ સાથે સાથે અહીંયા ગર્ભાશયનું મુખ જોવા મળતું હશે, એને આપણે સર્વિક્સ કહીએ છીએ. એના પછી આ બાજુ બે નળીઓ આવે કે જેને આપણે ફેલોપિયન ટ્યુબ્સ કહીએ અને અહીંયા ઓવેરીઝ આવે કે જેને આપણે સાદી ભાષામાં અંડાશય કહીએ. હવે એના કારણોમાં જોવા જઈએ તો એક પછી એક અંગ અવયવ ઉપરથી આપણે જતા જઈએ કારણોમાં. તો ફિમેલ્સ કારણોમાં જોઈએ તો સૌથી પહેલાં અહીંથી સર્વિક્સ ઉપર જો કોઈ લીઝન હોય, એટલે કે અહીંયા જે ગર્ભાશયના મુખ ઉપર ચાંદી હોય, ગર્ભાશયના મુખ ઉપર મસો હોય અથવા તો ગર્ભાશયના મુખની આજુબાજુ ક્યાંય પડદો હોય તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે. એનાથી ઉપર જઈએ તો ગર્ભાશયની દિવાલની અંદર અહીંયા વચ્ચે પડદો હોય અથવા તો ગર્ભાશયની એનેટોમી સરખી ના હોય, એટલે કે ગર્ભાશયનો શેપ સરખો ના હોય, કોઈક વખત બાયકોર્ન્યુએટ યુટ્રસ હોય એટલે કે ગર્ભાશય છે એ હાર્ટ શેપમાં હોય, યુનિકોર્નેટ યુટ્રસ હોય એટલે એક જ બાજુ ગર્ભાશયનો વિકાસ થયો હોય, બીજી બાજુ ગર્ભાશયનો વિકાસ ન થયો હોય. સાથે સાથે ગર્ભાશયની અંદર કોઈ ગાંઠ હોય એટલે કે ફાઇબ્રોઇડ હોય અથવા તો ગર્ભાશયની અંદર નાના નાના આવા મસા હોય તો એ પણ પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ કરી શકે. બીજી બાજુ જોઈએ તો એના પછી ટ્યુબ આવે. તો આ જે ટ્યુબ્સ છે ફેલોપિયન ટ્યુબ્સ, ઘણી વખત વારે વારે ઇન્ફેક્શનો થતા હોય એના કારણે ટ્યુબ્સ બ્લોક થઈ જાય અથવા તો નળીમાં પાણી ભરાઈ જાય કે જેને હાઇડ્રોસાલ્પિંગ્સ કહેવાય, અથવા તો રસી ભરાઈ જાય કે જેને પાયોસાલ્પિંગ્સ કહેવાય, અથવા તો એડહેશન હોય એટલે કે ટ્યુબ ચોટેલી હોય, એટલે જેના કારણે આ ટ્યુબનો જે તમે છેડો જોવો છો એ છેડો ખુલ્લો હોય નહીં અને એ બીજ ઉપાડવા માટે સક્ષમ બને નહીં, તો પણ પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે. મેઇન કારણ છે એ આ અંડાશયમાં આવે છે, કારણ કે અંડાશયમાંથી જ બીજ બને, બીજ છૂટું પડે. એટલે આ બધા જે અંડાશયમાં બીજ બનવાની પ્રક્રિયા છે, બીજ છૂટું પડવાની પ્રક્રિયા છે, એમાં ઘણા બધા હોર્મોન્સ કામ કરતા હોય. એટલે ઘણી વખત અંડાશયમાં કોઈ ગાંઠ હોય, કોઈ સિસ્ટ હોય, કોઈ એન્ડોમેટ્રિયોસિસ કહેવાય કે જેમાં લોહીની ગાંઠો બનતી હોય, અથવા તો પીસીઓડી હોય કે અત્યારે તમે બહુ સાંભળતા હશો કે પોલિસિસ્ટિક ઓવેરીઝ હોય છે, પણ એ પણ એક પ્રકારનું હોર્મોનલ ઇમ્બેલેન્સ જ કહેવાય. સાથે સાથે આમાંથી આના જે અંતઃસ્ત્રાવો હોય એમાં થાઇરોઇડ, પ્રોલેક્ટિન વગેરે અંતઃસ્ત્રાવો બી આમાં બહુ મોટો રોલ ભજવતા હોય છે, એનું ઇમ્બેલેન્સ હોય.
જેના કારણે ટાઈમે બીજ છૂટું પડી શકતું હોય નહીં અને ટાઈમે બીજ બની શકતું હોય નહીં, તો એ ઓવ્યુલેટરી ફેક્ટર્સ કહેવાય, હોર્મોનલ ઇમ્બેલેન્સ કહેવાય. સાથે સાથે બીજા જનરલ ફેક્ટર્સ હોય કે જેવા કે ઓબેસિટી, એટલે કે વજન બહુ જ વધારે હોય, એવી રીતે વધારે પડતું ઓછું વજન હોય, પછી અમુક વિટામિન ડી થ્રીની કે વિટામિન બી ટ્વેલ્વની ખામીઓ હોય, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન્સ હોય કે સંભોગ કર્યા પછી વારે વારે ઇન્ફેક્શન્સ થતા હોય, વ્યસન હોય, લાઈફસ્ટાઈલ ખરાબ હોય કે ભાઈ આપણે અત્યારે જોઈએ છે કે બધાની લાઈફસ્ટાઈલમાં બહુ જ સ્ટ્રેસ હોય છે, એટલે સ્ટ્રેસ બી અત્યારે બહુ મોટું ફેક્ટર છે આ કારણોમાં. બીજા કોઈ ભેગા રોગ હોય, કોઈ ખેંચની બીમારી છે, કોઈ હૃદય શ્વાસની તકલીફ છે, કોઈ ટીબીની હિસ્ટ્રી છે, કોઈ બીપી ડાયાબિટીસ એવા રોગ છે, આગળ કોઈ સર્જરી થયેલી છે, જેમ કે ટ્યુબ બ્લોક હતી કે ટ્યુબમાં પ્રેગ્નન્સી રહી ગઈ હતી ને એક ટ્યુબ કાઢેલી છે, આગળ એ કોઈ ગાંઠ થઈ હોય ને એનું ઓપરેશન થયેલું છે, તો એ બધા ફેક્ટર્સ છે એ બાળક રહેવામાં તકલીફો પડવી પાડી શકે છે. મેલ ફેક્ટરમાં જોઈએ તો સિમેન કાઉન્ટ, એટલે કે જે આપણે વીર્યનો રિપોર્ટ કરાવીએ એમાં સિમેન કાઉન્ટ ઓછો હોય, એમાં મોટિલિટી ઓછી હોય એટલે કે ગતિ ઓછી હોય, સાથે સાથે ક્યારેક કોઈને વેરિકોસિલ હોય એટલે કે જે ટેસ્ટિસ હોય ટેસ્ટિસમાં લોહીની ઝીણી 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 ગાંઠો થઈ જતી હોય એને વેરિકોસિલ કહેવાય. નાનપણમાં મમ્પ્સ થયા હોય, ગાલપચોળિયા થયા હોય તો એની સાઈડ રૂપે ઘણી વખત મેલ ઇન્ફર્ટિલિટી થતી હોય છે. નાનપણમાં અનડિસેન્ડેડ ટેસ્ટિસ હોય એટલે જે ટેસ્ટિસ છે એ નીચેના ભાગમાં ન આવી હોય ટાઈમે અને એનું ટાઈમે ઓપરેશન ન થયું હોય તો એ ટેસ્ટિસમાંથી સ્પર્મ્સ બને નહીં. અને ઇરેક્ટાઇલ ડિસફંક્શન્સ હોય એટલે શિશ્ન ઉત્થાનમાં તકલીફો થાય તો પણ પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થઈ શકે. એટલે આ બધા મેઇન કારણો છે. બીજા ઘણા બધા કારણો પણ હોઈ શકે છે, જેમ આપણે કીધું કે વીસ ટકા એવા કેસ છે કે જેમાં કોઈ પણ કારણ આપણને મળે નહીં. અને જનરલી આ બધા ફેક્ટર્સ એવા છે કે કોઈ એક ફેક્ટર તમે સ્ટેમ્પ ના કરી શકો, મોટા ભાગે મલ્ટિપલ ફેક્ટર્સ કામ કરતા હોય છે.
ઓકે, તમે જે રીતના વાત કરી કે હાલના સમયમાં ઓબેસિટી એક સામાન્ય રોગ જેવું થઈ ગયું છે, તો એને ખરેખર એનાથી વધુ પ્રમાણમાં શક્યતાઓ ખરી ઇન્ફર્ટિલિટી માટેની?
હા, યસ, ઓબેસિટી એક અત્યારે બહુ મોટી તકલીફ છે, કારણ કે ઓબેસિટી છે ને એ નાનપણથી જ ઓબેસ થતા આવે છે બાળકો, કે પંદર સોળ વર્ષની ઉંમરે જ એનું વજન છે મોસ્ટલી સાઠ કિલોએ પહોંચી ગયું હોય છે. એટલે ત્યારથી પછી એ ચઢાવ છે એ ચડતા ક્રમે જ જાય છે, પછી ઉતરતા ક્રમે નથી જતો. એના કારણે શું થાય છે કે એના કારણે ઘણી વખત થાઇરોઇડની તકલીફો થાય, એના કારણે પીસીઓડીની તકલીફો થાય, એના કારણે હોર્મોનલ ઇમ્બેલેન્સીસ થાય કે જેના કારણે ટાઈમે ટાઈમે બીજ બને નહીં, ટાઈમે ફૂટે નહીં, માસિક પહેલેથી જ અનિયમિત માસિક ચક્ર હોય છે કે જેના કારણે જે એની હોર્મોનલ સાયકલ છે એ જ ઓલરેડી ઇમ્બેલેન્સ્ડ હોય ને એના કારણે પછી પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે છે.
ખરેખર જોઈએ તો વંધ્યત્વનો ખરેખર આપણે નિદાન કઈ રીતના કરી શકીએ?
જેમ આપણે કારણો સમજ્યા તો એવી જ રીતે એનું નિદાન કરવાનું થાય કે સૌથી પહેલાં કોઈ કપલ આવે તો પહેલાં તો એનો ડ્યુરેશન જોવાનો કે કેટલા સમયથી ટ્રાય કરે છે. ઘણી વખત એવું બને છે કે અત્યારે છે બધાને એવું છે કે બે મહિનામાં, ત્રણ મહિનામાં રિઝલ્ટ જોઈએ, તો ખરેખર આપણે એને સમજાવવું પડે કે એવું ના હોય. કોઈ પણ કપલ જ્યારે તમે ટ્રાય કરો તો આઠથી નવ મહિના મિનિમમ તમે ટ્રાય કરો અને પ્રેગ્નન્સી ના રહે તો જ રિપોર્ટને એમાં બધાએ પડવાની જરૂર છે, કારણ કે કુદરતને બી આપણે એનો ટાઈમ આપવો પડે. કોઈ પણ કપલમાં બધુંય નોર્મલ હોય છતાંય એક મહિનામાં પ્રેગ્નન્સી રહેવાની શક્યતા દસથી વીસ જ ટકા હોય છે, એટલે તમારે કુદરતને પણ એનો ટાઈમ આપવો પડે. એના પછી જો તમને સફળતા નથી મળતી તો આપણે આગળ રિપોર્ટ્સમાં જઈએ. રિપોર્ટ્સમાં જોવા જઈએ તો પહેલાં બેઝિક ઇન્વેસ્ટિગેશન આવે કે ભાઈ લોહીના ટકા ચેક કરીએ, બ્લડ ગ્રુપ ચેક કરીએ, શુગર ચેક કરીએ, થાઇરોઇડ ચેક કરીએ, થેલેસેમિયા ચેક કરીએ, સાથે સાથે બેઝલાઇન સોનોગ્રાફી કરીએ. કે સોનોગ્રાફી એટલા માટે કરવાની કે અંદર કોઈ પડદો જ હોય કે કોઈ ગાંઠ હોય તો એ આપણને ટાઈમે ખબર પડે. પ્લસ ઓવ્યુલેશન સ્ટડી કરવાનું. ઓવ્યુલેશન સ્ટડી એટલે માસિકના દસમા દિવસથી આપણે જેમ વાત કરી કે બીજ મોટું થાય છે એ જોવાનું, એક્ઝેક્ટલી કઈ સાઇઝનું થાય છે એ જોવાનું અને ક્યારે ફૂટે છે એ જોવાનું. હવે એના માટે ઓવ્યુલેશન સ્ટડી માટે ઓવ્યુલેશન કીટ પણ બજારમાં મળતી હોય છે, પણ એ જે બજારમાં ઓવ્યુલેશન કીટ મળે છે એ ખાલી યુરિનથી તમને એટલું જ બતાવે કે ઓવ્યુલેશન થયું છે કે નહીં. એ તમને જે ઈંડાની સાઇઝ છે, બીજની સાઇઝ છે એ તમને મેજર ના કરી આપે. એટલે એ તમારે સોનોગ્રાફીમાં ચેક કરવું પડે કે ભાઈ સોનોગ્રાફીમાં આપણે જોવાનું કે એની એક્ઝેક્ટલી કેટલી સાઇઝ થયા પછી છૂટું પડે છે, એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સાથે મેલ પાર્ટનરનું આપણે સિમેન એનાલિસિસ કરાવીએ તો એના ઉપરથી આપણને ખ્યાલ આવે. હવે જો સિમેન એનાલિસિસમાં કંઈ તકલીફ આવે છે તો આગળ મેલ પાર્ટનરની સોનોગ્રાફી, એના હોર્મોન્સના રિપોર્ટ એ બધું કરવાના થાય. નેક્સ્ટ સ્ટેપમાં આ બધું ફર્સ્ટ સ્ટેપમાં કરવાનું થાય. એમાં આપણને જો હજી આગળ આપણને એવું લાગે કે કંઈ ટેસ્ટિંગ કરવાની જરૂર છે, પછી ટ્યુબલ ટેસ્ટિંગ આવે કે નળી ખુલ્લી છે કે બંધ છે એ જોવા માટેનું ટ્યુબલ ટેસ્ટિંગ. પણ ટ્યુબલ ટેસ્ટિંગ છે એ એકચ્યુઅલી ત્રણ પ્રકારે થઈ શકે. એક એચએસજી. એચએસજી મીન્સ કે સિમ્પલ નીચેથી અહીંથી ડાય નાખી અને આપણે ફોટો એક્સરે પાડવાનો, એક્સરેમાં જોવાનું કે ડાય છે એ આ બાજુ બે બાજુ ટ્યુબમાં આવે છે કે નથી આવતી. આ થોડીક પેઇનફુલ પ્રોસિજર હોય, એટલે બને ત્યાં સુધી આ પ્રોસિજર અમે થોડોક જરૂર પડે ત્યારે જ કરાવતા હોય છે, બધાને એડવાઇસ નથી કરતા. બીજી પ્રકારે ટ્યુબ ટેસ્ટિંગ કરવામાં સોનોસાલ્પિંગોગ્રાફી આવે કે જેમાં અહીંથી સલાઇન ઇન્જેક્ટ કરવામાં આવે, એ સલાઇન બબલ સોનોગ્રાફીમાં જોવાનું આવે કે સલાઇન બબલ ટ્યુબમાં આપણને સોનોગ્રાફીમાં દેખાય છે કે નથી દેખાતું, એ સોનોસાલ્પિંગોગ્રાફી. એ થોડીક લેસ પેઇનફુલ હોય છે.
થર્ડ સ્ટેપમાં લેપ્રોસ્કોપી આવે. લેપ્રોસ્કોપી એટલે દૂરબીનની તપાસ. દૂરબીનની તપાસ હોય એ એક પ્રકારનું નાનું ઓપરેશન કહેવાય, પ્રોસિજર કહેવાય કે જે બેભાન કરીને કરવામાં આવે. પણ સાથે સાથે એના ફાયદા પણ ઘણા હોય છે કે ટ્યુબ પેટર્ન તો છે એ તો ચેક કરે, પણ સાથે સાથે જો બંધ હોય તો એ જ સિટિંગમાં ખુલી જાય. ભેગી કોઈ ગર્ભાશયની અંદર કોઈ ગાંઠ હોય, કોઈ મસો હોય તો એ સાથે સાથે નીકળી જાય. સાથે સાથે અહીંથી હિસ્ટ્રોસ્કોપી એટલે નીચેથી પણ દૂરબીનની તપાસ, એટલે ગર્ભાશયમાં નાનો કોઈ પડદો હોય કે એવું કંઈ હોય તો એ બી સાથે નીકળી જાય. પ્લસ આ ટ્યુબો ઓવેરિયન રિલેશનશીપ છે કે ટ્યુબ અને ઓવેરીનો જે રિલેશન છે તો એ રિલેશન જોમાં એમાં ક્યાંય એડહેશન હોય એટલે ક્યાંય ચોટેલું હોય, કોઈ આંતરડા સાથે ચોટેલું હોય તો એ બધાનું પણ નિવારણ થઈ જાય. એટલે દરેક પ્રોસિજરની પોતપોતાની પ્રોસ એન્ડ કોન્સ હોય, કોઈના પોઝિટિવ પોઈન્ટ્સ હોય, કોઈના નેગેટિવ પોઈન્ટ્સ હોય. પણ એક્ઝેક્ટલી જે ડૉક્ટર છે એ કયા સ્ટેજ ઉપર તમે છો એના ઉપરથી તમને એડવાઇસ આપે કે તમારે કઈ વસ્તુ કરવાની જરૂર છે, એના ઉપરથી આગળનું સ્ટેપ નક્કી થાય. બીજા હોર્મોન રિપોર્ટ્સમાં જોઈએ તો F S H, L H, oestrogen, A M H. A M H એટલે કે શું? એએમએચ એ કોઈ પણ સ્ત્રીને જેમ આપણે વાત થઈ કે જ્યારે જન્મે ત્યારે અમુક ટકા બીજનો જથ્થો કુદરતી રીતે મળેલો હોય છે, તો એ જથ્થો ઉંમર પ્રમાણે હંમેશા ઘટતો જતો હોય છે. તો હાલ એ જે બેન છે એ બેન પાસે કેટલો જથ્થો છે એના ઉપરથી એને દવાથી રિઝલ્ટ મળે એમ છે કે આઈયુઆઈ કરવાની જરૂર છે કે આઈવીએફ કરવાની જરૂર છે, કેટલો સમય તમે રાહ જોઈ શકો એમ છો, એ આપણને ખ્યાલ આવે. એટલે આ બેઝ લાઇન બધા રિપોર્ટ્સ છે નિદાન માટે.
ઓકે, તો હવે પછી નિદાનની આપણે વાત કરીએ ત્યારબાદ હવે કહીએ કે સારવાર શું શું આની હોઈ શકે?
સારવારમાં જેમ આપણે નિદાન કર્યું એ જ પ્રમાણે કે જે જો સપોઝ કે કોઈ ફેક્ટર આપણને મળ્યું કે ભાઈ કોઈ ગાંઠ છે કે કોઈ મોટી ગાંઠ જે ખરેખર પ્રેગ્નન્સીમાં નડે છે, કોઈ પડદો છે, કોઈ મસો છે, તો પહેલાં તો એની સર્જરી કરવાની થાય જો આવું કાંઈ હોય તો. જો આવું કાંઈ ના હોય ને આપણને એવું લાગે કે પીસીઓડી જેવું છે અથવા તો બીજ સરખા નથી બનતા, હોર્મોનલ ફેક્ટર્સ છે, તો બીજ બનવાની દવાઓ કરવાની થાય. બીજ બનવાની દવા પણ આવે, બીજ બનવાના ઇન્જેક્શન પણ આવે. કઈ દવા આપવી, કયા ઇન્જેક્શન આપવા એ તમારા ડૉક્ટર તમને નક્કી કરીને આપે. એ પ્રમાણે બીજ બનવાની દવા ચાલુ કરી અને બીજનું મોનિટરિંગ કરવાનું થાય, ઓવ્યુલેશન સ્ટડી, એ પ્રમાણે બીજ છૂટું પડવાનું ઇન્જેક્શન દેવાનું થાય, એ પ્રમાણે નેચરલ રિલેશન રાખવાનું થાય અને પછી પાછા પ્રેગ્નન્સીને સપોર્ટ કરવા માટેના દવાઓ કરવાની થાય. હવે જો આ જ રીતે ત્રણ ચાર મહિના તમે ટ્રાય કરો અને પ્રેગ્નન્સી ના રહે તો પછી આગળ તમારે ટ્યુબલ ટેસ્ટિંગ, આપણે વાત થઈ એ રીતે ટ્યુબલ ટેસ્ટિંગ કરાવવું પડે. એના પછી પ્રેગ્નન્સી નથી રહેતી તો પછી તમે આઈયુઆઈ માટે પણ જઈ શકો. આઈયુઆઈ એટલે intra uterine insemination. Intrauterine insemination એટલે આમ સિમ્પલ પ્રોસિજર છે કે જે જ્યારે બીજ છૂટું પડે, આપણે બીજ બનવાના ઇન્જેક્શન લઈએ, બીજ બનવાની દવાઓ લઈએ, પછી જ્યારે બીજ છૂટું પડે એના છત્રીસ કલાક પછી સિમેન છે એ લેબમાં વોશ કરે. વોશ કરીને એમાં જે સારા સારા કણો હોય એ આપણને સિરિંજમાં કે લાંબી નળી એની સ્પેશિયલ ડિવાઇસ આવે અંદર મૂકવા માટેનું, એની અંદર આપણને ઓલરેડી પ્રી ફિલ્ડ જ કરીને આપે અને આપણે ડૉક્ટર છે ગાયનેકોલોજિસ્ટ એ ડાયરેક્ટ ગર્ભાશયની અંદર સિમેનને ઇન્સેમિનેટ કરી નાખે. આનો ફાયદો એ થાય કે જે અહીંયા લોકલ ફેક્ટર્સ હોય, કોઈ ઇન્ફેક્શન કે જેના કારણે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડતી હોય તો એ બધા કવર થઈ જાય. પ્લસ જે મેલ પાર્ટનર્સના કાઉન્ટ ઓછા હોય કે મોટિલિટી ઓછી હોય તો એમાં તમને જે સારા સારા કણ હોય એ જ અંદર જઈ શકે. એટલે એ તમારો એક ફેક્ટર છે, એટલે તમારું પચાસ ટકા તમને રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધી જાય. પણ એક વસ્તુ એ પણ ધ્યાન રાખવાની કે આઈયુઆઈ કરો એટલે એક સાયકલ કે બે સાયકલ આઈયુઆઈમાં રિઝલ્ટ મળી જાય એવું જરૂરી નથી હોતું. તમારે ત્રણ ચાર સાયકલ એને ટ્રાય આપવી પડે. છતાંય પ્રેગ્નન્સી નથી રહેતી તો તમે આઈવીએફ માટે જઈ શકો. આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, સાદી ભાષામાં કહીએ તો test tube baby. Test tube baby આમ પ્રોસિજરમાં શું છે તો કે આપણે જે રીતે બીજ બનાવ્યા એ રીતે થોડા ઝાઝા બીજ બનાવે, વધારે પડતા હોર્મોન્સથી ઝાઝા બીજ બનાવે, એ બીજ બારે ખેંચી લે અને ટેસ્ટ ટ્યુબમાં એટલે કે જે કલ્ચર મીડિયા હોય એ કલ્ચર મીડિયામાં ગ્રો કરે. એમાં પછી એક બીજની અંદર એક જ સ્પર્મ ઇન્જેક્ટ કરે, એ લેબોરેટરીની અંદર જ માઇક્રોસ્કોપની અંદર એક જ સ્પર્મ ઇન્જેક્ટ કરે અને પછી જ્યારે એમાંથી ઝાયગોટ બની જાય પછી એ ધીમે ધીમે આવી રીતે જેમ ચાર સ્ટેજનું ચારથી પાંચ દિવસનું થાય, પહેલાં ફોર સેલનું થાય, ટુ સેલનું થાય, ફોર સેલનું થાય, પછી ચારથી પાંચ દિવસનું થાય ને પછી છ દિવસનું થાય. જ્યારે છ દિવસનું થાય પછી ત્યાં ત્યાં સુધીમાં આપણે આ જે આની જે દિવાલ હોય એને રિસેપ્ટિવ બનાવી દેવાની અને ત્યારે ડાયરેક્ટ ગર્ભાશયની અંદર જ આ મૂકી દેવાનું. આ પ્રોસિજર મેં તમને બે મિનિટમાં કહી દીધી, પણ એટલી સિમ્પલ હોતી નથી, થોડીક હાર્ડ પ્રોસિજર છે. પણ એના માટે સ્પેશિયલ ઘણા બધા આઈવીએફ સ્પેશિયાલિસ્ટ અવેલેબલ હોય છે, સાથે સાથે એમ્બ્રિયોલોજિસ્ટ પણ હોય છે. એમ્બ્રિયોલોજિસ્ટ એટલે કે જે ખાલી લેબોરેટરીમાં સારા સારા જે એગ હોય એ આઈડેન્ટિફાય કરે, સારા સારા સ્પર્મ કરે, સારા સ્પર્મ હોય એ જ ઇન્જેક્ટ કરે અને એમાંથી જે સારા બન્યા હોય જે ઝાયગોટ, એ ઝાયગોટ જ આઈડેન્ટિફાય કરી આપે, એ જ ઇન્જેક્ટ કરવાના થાય.
અચ્છા, હવે અત્યારે ઘણી એવા કે બાર વર્ષની દીકરી થાય ત્યારે રૂબેલા ટેસ્ટ કરવાની અથવા તો રૂબેલા વેક્સિન હોય, એને ને આને શું લાગે વળગે ખરું કંઈ?
રૂબેલા આઈડિયલી રૂબેલા છે ને એ એક વાયરસનું ઇન્ફેક્શન છે કે એ જો પ્રેગ્નન્સી દરમિયાન થાય તો બાળક ખોટ ખાપણવાળું અથવા તો એબોર્શન થવાના ચાન્સીસ હોય. હવે રૂબેલાને આઈડિયલી ઇન્ફર્ટિલિટી સાથે બહુ લેવા દેવા નથી હોતા, પણ રૂબેલાને એબોર્શન અને ખોટ ખાપણ સાથે વધારે લેવા દેવા હોય છે. પણ આપણે જોયું છે કે વચ્ચે સરકારે હમણાં ત્રણ ચાર વર્ષ પહેલાં એમઆર કેમ્પેઇન કર્યું હતું, એમાં મોટાભાગની છોકરીઓને રૂબેલાની વેક્સિન મુકાઈ ગઈ છે. અને હવે તો રૂબેલાનું જે વેક્સિનેશન છે, એમએમઆર વેક્સિનેશનના બે ડોઝ વેક્સિનેશન શેડ્યુલની અંદર આવી ગયા છે. એટલે અત્યારના જે બાળકો છે, લગભગ ચૌદ કે પંદર વર્ષના બાળકો હશે, એને નાનપણમાં રૂબેલા મુકાઈ જ ગઈ હશે. એટલે રૂબેલા એમને રિપીટ કરવાનો કોઈ મતલબ નથી. પણ જે પંદરથી પચીસ વર્ષના કે પંદરથી ત્રીસ વર્ષના બહેનો છે, એને હજી ફાઇનલાઇઝ નહીં હોય કે રૂબેલા મૂકી હશે કે નહીં મૂકી હોય, તો એ લોકોને મૂકવામાં ફાયદો છે.
તમારી મતે વંધ્યત્વ વધવાના કારણો શું અત્યારે જોઈએ તો એમ?
અત્યારે એક અલાર્મિંગ ફેક્ટર તમને કહું કે ઓવરઓલ ઇન્ફર્ટિલિટીનો ઇન્સિડન્સ વર્લ્ડમાં સત્તર પોઈન્ટ પાંચ ટકા છે, ઇન્ડિયામાં દસ ટકા છે. એટલે કે સોએ એક કપલ, સોએ દસ કપલને ઇન્ફર્ટિલિટીનો પ્રોબ્લેમ થાય છે, બરાબર? પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે દર વર્ષે વર્લ્ડમાં સાઠથી એંસી મિલિયન નવા કેસ થાય છે, પણ એમાં પંદરથી વીસ મિલિયન કેસ ખાલી ઇન્ડિયામાં થાય છે. That means કે ઇન્ડિયામાં દર વર્ષે પચીસ ટકા નવા કેસ થાય છે. એ એક ઇન્ડિયા માટે અલાર્મિંગ ફેક્ટ છે. હવે એના અમુક કારણોમાં જોઈએ કે ભાઈ શું શું મેઇન વસ્તુઓ છે કે જે આપણને ઇફેક્ટ કરે છે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે લાઈફસ્ટાઈલ ચેન્જીસ, કે સૌથી વધારે તો હવે આપણી લાઈફસ્ટાઈલ જ આખી ચેન્જ થઈ છે કે જે પહેલાં હાર્ડ વર્કિંગ લાઈફસ્ટાઈલ હતી એમાંથી આપણે સ્ટ્રેસ બેઝડ ઉપર લાઈફસ્ટાઈલમાં જતા રહ્યા છે. એટલે એક એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ મેટર કરે છે. બીજું કે હવે છે ને ધીરજનો અભાવ હોય છે કે જે વસ્તુ જોઈએ એ ફટાફટ જોઈએ, કોઈને ધીરજ રાખવી નથી. પહેલાં શરૂઆતમાં પહેલાં તો મેરેજની એજ છે એ જ લેટ થઈ ગઈ છે. શરૂઆતમાં આપણે જોતા કે એકવીસ બાવીસ વર્ષે મેરેજ થઈ જતા અને લગભગ ત્રીસ વર્ષે તો એ લોકોનું ફેમિલી કમ્પ્લીટ થઈ જતું. હવે મેરેજની એજ જ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ થઈ ગઈ છે અને એ લોકો પહેલું બાળક પ્લાન કરે ત્યારે ત્રીસ એકત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને પછી જ્યારે બીજું બાળક પ્લાન કરે ત્યારે લગભગ ચોત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ હોય. એટલે આ એક થોડુંક સમજવાની જરૂર છે કે જેમ જેમ ફિમેલ્સની એજ થર્ટી યર્સની ઉપર જાય એમ નેચરલ ટેન્ડન્સી છે કે ફિમેલ્સની ફર્ટિલિટી રેટ ડાઉન થાય છે. એટલે એક સમજવાની વસ્તુ છે કે ટાઈમે મેરેજ કરવાના, ટાઈમે પ્રેગ્નન્સી પ્લાન કરવાની. અને પછી કેવું છે કે મેરેજ પ્લાન મેરેજ થયા પછી ચારેક વર્ષ, પાંચ વર્ષ એ લોકો એમનેમ રાખે, પછી પ્રેગ્નન્સી પ્લાન કરે. પછી જ્યારે જોઈતું હોય ત્યારે બે મહિના એ લોકોને ખમવાની ધીરજ નથી હોતી. તો પછી થોડીક ધીરજ રાખવી પડે અને જો ટાઈમે કન્સીવ ના થાય તો ટાઈમે ટેસ્ટિંગ એ કરાવવું પડે. જેમ આપણે આગળ વાત કરી કે ઓબેસિટીના કેસીસ વધતા જાય છે, એવી રીતે ઇન્ફેક્શન્સના કેસીસ વધતા જાય છે. એવા એવા સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન્સ થાય છે કે જે દવાઓને પણ દાદ નથી આપતા અને રિકરન્ટ થયા કરે છે. હવે બીજું, વ્યસનોનું પ્રમાણ વધતું જાય છે. માવા, ગુટખા, તમાકુ, સ્મોકિંગ, આલ્કોહોલ એ બધા ફેક્ટર્સ પણ ઘણા ઇફેક્ટ કરે છે અને પોલ્યુશન પણ ઇફેક્ટ કરે છે. પોલ્યુશનમાં બધા પ્રકારના પોલ્યુશન અફેક્ટ કરે છે, ખાલી એર પોલ્યુશન નહીં, પણ એર પોલ્યુશનની સાથે સાથે લેન્ડ પોલ્યુશન બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે લેન્ડ પોલ્યુશનમાં શું છે કે લેન્ડ પોલ્યુશનના કારણે પેસ્ટિસાઇડ્સનો બહુ વધારે પડતો ઉપયોગ થાય છે. આપણે જે પણ વસ્તુ ખાઈએ પીએ છે એમાં પેસ્ટિસાઇડ્સનો ઘણો બધો ભાગ આવે છે, જે આપણા શરીર ઉપર વધારે પડતી અસર કરે છે. પ્લસ ફાસ્ટ ફૂડનું પ્રમાણ બહુ વધી ગયું છે કે જે જેના કારણે તમારા આખા હોર્મોન્સ છે એ ઇમ્બેલેન્સ થતા જાય છે. આ બધા મારી દ્રષ્ટિએ વધારે પડતા કારણો કહેવાય.
હવે અત્યારે જે યુગલો વંધ્યત્વથી પીડાઈ રહ્યા છે એને તમે શું મેસેજ આપવા માંગો છો?
એને હું એટલો જ મેસેજ આપીશ કે ટાઈમે પ્રેગ્નન્સી પ્લાન કરવાની, થોડીક ધીરજ રાખવાની, સાથે સાથે ફેમિલીનો સપોર્ટ લેવાનો, ફેમિલીને પણ સમજાવવાનું કે ભાઈ આ એક વસ્તુ છે તો એનું એની સારવાર પોસિબલ છે, થોડોક ટાઈમ લે. દરેક સ્ત્રીને માતૃત્વનો અધિકાર છે, દરેક સ્ત્રીને માતૃત્વ મળશે, પણ એના માટે ક્યારેક કોઈના નસીબમાં થોડીક વધારે મહેનત લખાયેલી હોય, થોડોક વધારે ટાઈમ લખાયેલો હોય, તો એટલી આપણે ધીરજ રાખવી પડે. બીજું કે આ વસ્તુ કોઈને હોય તો એનાથી સ્ટ્રેસ લેવાની કે ગભરાવાની જરૂર નથી. આજના મોડર્ન જમાનામાં આની ઘણી બધી સારવારો ઉપલબ્ધ છે. તો તમારા ટાઈમે ડૉક્ટરને કન્સલ્ટ કરો, ટાઈમે ગાયનેકોલોજિસ્ટને કન્સલ્ટ કરો. આડી અવડી આયુર્વેદિક દવામાં, આયુર્વેદિક કરતાં પણ જે ચીલા ચાલુ ઘણા બધા હોય છે ને, એમની સાથે પડવાની જરૂર નથી. એના કરતાં પ્રોપર વેમાં તમે પ્રોપર ગાયનેકોલોજિસ્ટ પાસે જઈને પ્રોપર વેમાં એની ટ્રીટમેન્ટ કરો. અને સ્ટ્રેસ ફેક્ટર અફેક્ટ કરે છે તો સ્ટ્રેસ માટે ખાસ એ ધ્યાન રાખવાનું, તમારી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરવાની, હેલ્ધી ડાયટ રાખવાનું, યોગા, પ્રાણાયામ, મેડિટેશન એને પણ સાથે સાથે રાખવાના. ખાલી દવાઓની કામ નથી કરતી, સાથે સાથે તમારી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન પણ કામ કરે છે. એટલે એના માટે થઈને આજે ઇન્ટરનેશનલ યોગા ડેમાં પણ ઘણું બધું આના વિશે કહેવામાં આવે જ છે કે તમારી ડેઇલી લાઈફસ્ટાઈલને ડિસ્ટ્રેસ કરવા માટે યોગા, પ્રાણાયામ, મેડિટેશન, હેલ્ધી ડાયટ બધાનો રોલ છે. તો એ બધા ફેક્ટરને સાથે લઈને ચાલવું પડે. એટલે એ લાસ્ટ મેસેજ મારો એ જ છે કે સ્ટ્રેસ નહીં લો, યોગ્ય સારવાર કરો, તમારો લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરો અને ફેમિલીને સાથે લઈને ચાલો, ફેમિલીનો સપોર્ટ લો.
ખૂબ ખૂબ આભાર મેડમ આપનો કે વંધ્યત્વ વિશે અમારા દર્શક મિત્રોને વધુ માહિતી આપી. મિત્રો, ફરી પાછા કોઈને કોઈ ટોપિક સાથે, કોઈને કોઈ રોગના લક્ષણો સાથે આપણે મળીશું. ધવલ ત્રિવેદી સાથે પરેશ બારિયા, VATSALYAM SAMACHAR.
Thank you.